આપણે ત્યાં કહેવત છે કે સાવચેતી એ જ સલામતી. વરસાદ, વાવાઝોડા, ભૂકંપ જેવી કુદરતી આપત્તિ આપણે રોકી શકતા નથી, પરંતુ આવી આફતો સામે રક્ષણાત્મક ઉપાયો, સલામતી અને સાવચેતીના પગલાં લઈને મોટા નુકસાનથી બચી શકાય અને આવા સમયે થતી જાનહાનિ પણ અટકાવી શકાય. બિપરજોય વાવાઝોડા સામે ગુજરાતે કરેલી પૂર્વ તૈયારીઓ એનું ઉત્તમ ઉદાહરણ છે. આપત્તિ સામે સલામતીનું ઘડતર બાળકોમાં નાનપણથી જ, એટલે કે શાળા કક્ષાએથી જ થાય તો સલામતી એ જ સાવચેતી એ સહજ સ્વભાવ બની જાય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આફતનો સામનો નિડરતાથી કરવાની શક્તિ આપણામાં કેળવી છે. એવી જ શક્તિ બાળકોમાં ઉજાગર થાય તે માટે રાજ્ય સરકાર બે હજાર પંદરથી દર વર્ષે શાળા સલામતી સપ્તાહ ઉજવે છે. બાળકો ઘર પછી સૌથી વધારે સમય શાળામાં વિતાવતા હોય છે. આથી ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ તેમના માટે ખૂબ મહત્વની છે. સ્કૂલ મેનેજમેન્ટ તેમજ શિક્ષકો અને અન્ય સ્ટાફ સુસજ્જ અને તાલીમબદ્ધ હોય એ પણ ખૂબ જરૂરી છે. શાળાના બાળકોને આફતના સમયે સજાગ રહેવું, ગભરાવું નહીં અને શું કરવું, શું ન કરવું તેની સમજ આ શાળા સલામતી સપ્તાહ દરમિયાન અપાતી હોય છે. બાળકોને સ્કૂલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન બનાવવાની માહિતી સાથે તેમની પાસે મોકડ્રીલ પણ આ સપ્તાહ દરમિયાન કરાવવામાં આવશે. આ સપ્તાહ દરમિયાન બાળકો ખૂબ જ ઉત્સાહથી આપત્તિ વ્યવસ્થાપન શીખશે એવો મને વિશ્વાસ છે. બાળકો આપત્તિ વ્યવસ્થાપનની સાથે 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 સ્વચ્છતા માટે પણ જાગૃત થાય તે જરૂરી છે, કારણ કે કુદરતી આફતો પછી ગંદકી એ સૌથી મોટો પ્રશ્ન હોય છે. તેના કારણે રોગચાળો પણ ફાટી નીકળતો હોય છે. સલામતીની સાથે સ્વચ્છતા દ્વારા આપણે ઘણી બધી સમસ્યાઓથી બચી શકીએ. શાળા સલામતી સપ્તાહ એ ભવિષ્યના દરેક પડકારો સામે બાથ ભીડવા માટે ભાવિ પેઢીને સક્ષમ બનાવવાનો કાર્યક્રમ છે. બાળકો સહિત સૌના ભાવિને સુરક્ષિત કરતા gsdma ના આ આયોજનને સફળતાની શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.